ગુજરાત વાલ્મિકી સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી લાલજી ભગત સાહેબના આદેશ અનુસાર માનનીય વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ ગુજરાતના 33 જિલ્લામાં વેદનાપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેના મુખ્ય ઉદ્દેશ દેશને આઝાદ થઈ 78 વર્ષ પૂરા થયા છતાં અતિ પછાત વાલ્મિકી સમાજને આઝાદી મળી નથી. પૂરા ગુજરાતમાં દિવસે ને દિવસે આભડછેટ અને જાતિવાદ કિસ્સાઓ વધુને વધુ થતા આવ્યા છે. વાલ્મિકી સમાજને દલિત તથા અન્ય સમાજ પણ સ્વીકારવા તૈયાર નથી. નામદાર સુપ્રીમ કોર્ટ વાલ્મિકી સમાજને અનુસૂચિત જાતિને અનામતમાં વિભાજન કરવા આદેશ કરેલ છે, તો ગુજરાત સરકાર શ્રી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની વિનંતી કરવામાં આવી કે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર પાલન થાય અને ગુજરાતના દરેક સફાઈ કામદારને ન્યાય મળે તેવા હેતુથી વાલ્મિકી સમાજના પ્રાણ પ્રશ્નો જેવા કે 1. સમાજ સાથે છૂટછાટનો ભેદભાવ, જાતિવાદ નાબૂદ કરવામાં આવે, કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરી ઈપીએફની કપાત સાથે લઘુત્તમ વેતન આપવામાં આવે, રાજ્યના ગ્રામ્ય પંચાયતોમાં કામદારોને માસિક વ્યક્તિ દીઠ 4 રૂપિયાની ગ્રાન્ટની જગ્યાએ 15 રૂપિયા કરી આપવામાં આવે, રોસ્ટર પ્રથા નાબૂદ કરી સંપૂર્ણ વાલ્મિકી સમાજના સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે. 1976માં શિક્ષણ ક્ષેત્ર 2% અનામતનો પરિપત્ર સમાજનો આપેલ હતો, જે 2012માં રદ થયેલ છે. નિયમ ફરી ચાલુ કરી વાલ્મિકી સમાજના ભણેલા યુવાનોને નોકરી આપવામાં આવે, કામદારોને ગુજરાત રાજ્યમાં યોગ્ય ન્યાય આપવામાં આવે, આયોગની રચના કરવામાં આવે, પ્રાઇમ મિનિસ્ટર એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામની લોન જેવી નિગમમાં પણ સફાઈ કામદારને લોન મેળવવા બાબતે ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમના સમાજના ભણેલા યુવાનોની ભરતી કરવામાં આવે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજનામાં સમાજને મકાન બનાવવા માટે 1,20,000ની જગ્યાએ 3,50,000ની રકમ આપવામાં આવે. આવા અનેક પ્રશ્નો માટે ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી લાલજી ભગત સાહેબ 1 જાન્યુઆરી 2025ના રોજ માલપુર સાબરકાંઠાથી દિલ્હી સતત એક વર્ષ દંડવત યાત્રા પ્રયાણ કરી આપણા યશસ્વી વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વેદનાપત્ર આપશે, જેના અનુસંધાનમાં આજરોજ વડોદરા કલેકટર કચેરી ખાતે ગુજરાત વાલ્મિકી સંગઠન વડોદરા સંત સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરેલ હતી, જેમાં પ્રદેશ સંત સમિતિના પ્રમુખ એવા દયાલદાસ સાહેબ સમતા, આઈસી વાઘેલા સાહેબ રણોલી, મગનદાસ સાહેબ, અશોકદાસ સાહેબ, ઈશ્વરદાસ સાહેબ, અશોકદાસ સાહેબ, જેડી સાહેબ, સનાદાસ સાહેબ, મહંત નરેન્દ્ર સાહેબ, અશોકદાસ સાહેબ અજોડ તેમજ સંત સમિતિ ઉપસ્થિત રહી હતી.
હા.
હા,
ના,
નહીં, અલગ અલગ છે બંને. એક મોદી સાહેબની છે ને એક આપણા પટેલ સાહેબની છે.
અમારે જે એસસી એસટીની 2% જે અનામત હાઈકોર્ટે નાબૂદ કરી છે, પુનઃ શરૂ કરવાની કીધું છે, એ થવી જોઈએ. અને વાલ્મીકી સમાજના જે સફાઈ સેવકો છે એનું જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એ નાબૂદ થવી જોઈએ સાહેબ. એના માટેનું અમને આવેદનપત્ર આપણે આપી રહ્યા છે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર સાહેબનો જે જન્મદિવસ છે તો એ માટે અમે આજે આ કરીએ છીએ.
ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ અને મોદી.
હાલ છે. હા, કબીર બીજક અધ્યયન જે સમિતિ અમે ચલાવીએ છીએ કબીર સાહેબના નિયમ એના અનુસંધાનમાં, એમાં અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવે છે કે અમારા વાલ્મીકી સમાજને આજે 78 વર્ષ થયા છતાં પણ અમારો સમાજ એટલો પછાત છે. શિક્ષણ વધ્યું છે પણ સાથે સાથે બેરોજગારી પણ વધી જશે અને બેરોજગારીના કારણેથી જે આ કોન્ટ્રાક્ટ પ્રથા જે ચાલી રહી છે એમાં અમારા સમાજનું શોષણ થઈ રહ્યું છે. તો કોન્ટ્રાક્ટ પ્રથા દરેક સમાજ સંસ્થાઓની અંદરથી બંધ નાબૂદ કરવામાં આવે અને વાલ્મીકી સમાજને એમાં ગૌરવ આપવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. સાથે સાથે વાલ્મીકી સમાજના લોકોને જે રોસ્ટર પદ્ધતિ જે સુપ્રીમ કોર્ટે જે કાયદો બનાવ્યો છે એ કાયદાનું અમલીકરણ થાય એટલા માટે અમે સાહેબને જાણ કરવા માટે આવેલા છીએ. આભાર સર. ગુજરાત વાલ્મીકી સંગઠન ટ્રસ્ટ જે લાલજી ભગત માલપુર આશ્રમથી ચલાવે છે એમના ટ્રસ્ટ વતી અને વડોદરા શહેરમાં કબીર બીજક અધ્યયન અભિયાન ટ્રસ્ટ જે અમે ચલાવીએ છીએ એના વતીથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને આવેદનપત્ર એટલા માટે છે કે વાલ્મીકી સમાજનું વેદના જે અમારી જે છે એ વેદનાપત્રમાં અહીંયા લખીને અમે કલેક્ટર સાહેબને અમારા સમાજને લગતી કેટલાક પ્રશ્નોની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ. વાલ્મીકી સમાજની વેદના રજૂ કરતા દેશને 78 વર્ષ થયા છતાં પણ હજુ વાલ્મીકી સમાજને અન્યાય સમાજ તરફથી તેમજ દલિતોના સમાજ તરફથી પણ અન્યાય થઈ રહ્યો છે. ખાસ કરીને સફાઈ કામદાર મજદૂરોના પ્રશ્નો બાબતે તેમજ જે નિગમ તરફથી જે બધી સવલતો આપવામાં આવે છે તે બાબતમાં તેમજ 1978માં જે 2%ની અનામત રિઝર્વ હતી અમારા વાલ્મીકી સમાજ માટેની તે કાઢી નાખવામાં આવી અને જેને કારણે અત્યારે શિક્ષિત સમાજ વાલ્મીકી શહેરમાં ઘણો જ આગળ વધ્યો છે, છતાં પણ એમને નોકરી ધંધો મળતા નથી. એ બધા પ્રશ્નોની રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબને આવ્યા છે. ખાસ કરીને જે જુદા જુદા સરકારી કચેરીઓની અંદર જે કોન્ટ્રાક્ટ પ્રથા ચાલે છે એ કોન્ટ્રાક્ટ પ્રથાની અંદર વાલ્મીકી સમાજના જે કર્મચારીઓ છે તેનું રીતસર શોષણ થાય છે અને તેમનું ઓછું મહેનતાણું આપીને પૂરેપૂરો પગારના ઉપર સહી કરવામાં આવે છે તેમજ કામગીરી પણ વધારે પડતી કરવામાં આવે છે. તો આ કોન્ટ્રાક્ટ પ્રથા બિલકુલ ગુજરાતમાંથી નાબૂદ થવી જોઈએ એવી અમારી કલેક્ટર સાહેબના સૂચના છે અને આવેદનપત્ર છે. સાથે સાથે જે લઘુત્તમ વેતન નક્કી કરવામાં આવ્યું છે, એ લઘુત્તમ વેતન પણ વાલ્મીકી સમાજના નાગરિકોને, કર્મચારીઓને મળતું નથી. તેના બાબતમાં પણ અમારો વિરોધ છે અને એમને લઘુત્તમ વેતન સાથે ઈપીએફ પણ એમનો જરૂરી જે છે એ પ્રમાણેની રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે. 78 વર્ષ થયા આઝાદીને મળે છતાં પણ વાલ્મીકી સમાજના નાગરિકો હજુ પણ પછાતને પછાત રહ્યા છે. એમાં કોઈ જાતનો ફેરફાર થયો નથી. શિક્ષણ વધ્યું છે તો સાથે સાથે એની સાથે સાથે રોજગારી, બેરોજગારી પણ વધી છે. શિક્ષિતો વધ્યા પણ બેરોજગારી વધી, જેથી કરીને સમાજ ત્યાંનો ત્યાં જ રહ્યો છે. શિક્ષણ વધવાની સાથે સાથે કેટલીક સરકારી સંસ્થાઓની અંદર જે શોષણ પ્રથા જે ચાલુ રહી છે એ શોષણ પ્રથા પણ ચાલુ રાખવામાં આવી છે અને ખાસ કરીને દલિતો તરફથી પણ વાલ્મીકી સમાજને અન્યાય થઈ રહ્યો છે. એમની સાથે પણ આભડછેટ કરવામાં આવે છે અને જોડે જોડે વાલ્મીકી સમાજના આ બધા પ્રશ્નોને વાચા આપવા અમારા માનનીય લાલજી ભગત તારીખ 1/1/2025થી એક વર્ષ સુધી માલપુર આશ્રમથી લઈને દિલ્હી સુધી દંડવત પ્રણામ કરતા કરતા માનનીય નરેન્દ્ર મોદી સાહેબને આવેદનપત્ર આપવા જવાના છે. એના અનુસંધાનની અંદર અમે વાલ્મીકી સમાજના નાગરિકો વડોદરા શહેરના કલેક્ટર ઓફિસ સાહેબને આવેદનપત્રમાં આપવામાં અમે આવ્યા છીએ.
શું નામ સાહેબ આપનું?
મગનભાઈ સોલંકી, કબીર બીજક અધ્યયન ટ્રસ્ટ વડોદરાના શહેર પ્રમુખ.